સુરત શહેરમાં કોરોનાની મહામારીમાં અનેક માસૂમ બાળકો માતા પિતાની છત્રછાયા ગુમાવી ચૂક્યા છે. ત્યાં લિંબાયત વિસ્તારના 30 બાળકો કે જેના માતા પિતા કોરોનામાં ગુજરી જવા પામ્યા છે અને અનાથ થઈ જવા પામ્યા છે, તેઓને 1 વર્ષ સુધીના શિક્ષણની જવાબદારી ટેક્સટાઇલના વેપાર સાથે સંકળાયેલા હાલ સમ્રાટ પાટીલ વેપારી ઉઠાવશે તેવું તેમણે જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, હવે ખરેખર સુરતીજનોની અંદર સેવા ભાવના માટે જાગૃતિ આવી ગઈ છે. જન્મદિવસ નિમિત્તે કેટલાક લોકો રક્તદાન કરે છે, તો અહીંયા એક એવા વ્યક્તિ છે આપણી સાથે છે, તેમનું નામ છે સમ્રાટ પાટીલ. તે પોતાના જન્મદિવસની કેવી રીતે તેમને અનોખી રીતે ઉજવણી કરી, આપણે મળીએ સમ્રાટ પાટીલને. જી નમસ્કાર સમ્રાટ, શું કહો છો જે રીતે તમે ઉજવણી કરી રહ્યા છો?
નમસ્કાર નમસ્કાર. જો કાલે હું વિચાર કર્યો કે કોરોનામાં જે લોકોની બહુ બધી પ્રોબ્લેમ થઈ છે અને કાલે હું વિચાર કરતો હતો કે મારી ઉજવણી કંઈ અલગ રીતે હું કરી, તો જે હું નાનો હતો મને ખબર છે કે શિક્ષણનું મહત્ત્વ બહુ વધારે હોય, એટલે મેં વિચાર કર્યો કે કંઈ ના કંઈ હું અલગ કરીશ અને લોકોને એક પ્રેરણા કરીશ કે કંઈ ના કંઈ જાગૃત થાય. અને મારો 37માં જન્મદિવસ છે આજે. 30 જન્મદિવસના લીધે હું 30 લોકોને જે વર્ષનો જે હોય વર્ષનો જે ફીસ હોય એ હું એક વર્ષ માટે એમને મારા તરફથી આપ્યું છે. અને જે હમણાં ઓનલાઈન ચાલે છે નેટ અને જે બી રિચાર્જ એ બી મારા તરફથી રહેશે. અને આગળ હજુ જેટલી બી મારાથી સેવા થાય હું 100% કરીશ. અને મિત્રો, તમને એ કહેવા માગીશ કે તમારાથી બી જેટલું થાય, હું 37 લીધો છે, તમે 1 કરો, 2 કરો, 3 કરો, કેમ કે જીવનમાં શિક્ષણનું મહત્ત્વ બહુ વધારે હોય અને બસ એટલા માટે મારો આ વિચાર આવ્યો.
સમ્રાટભાઈ, પહેલી વખત આવી રીતે જન્મદિવસની આપ ઉજવણી કરી રહ્યા છો?
ના, મારા હર જન્મદિવસે કંઈ અલગ અલગ કોન્સેપ્ટ હું હર વર્ષે કરતા જાઉં છું. મારાથી જેટલું થાય છે એટલું હું કરતા માગીશ. પહેલાં જે વર્ષ હતું 36 લોકોને હું જે બી વિધવા મહિલા હતી, મારા ભાઈઓ હતા, બધાને હું અલગ અલગ રીતે જેટલું બી મારાથી થાય હર વર્ષે હું કંઈ ના કંઈ કરું છું.
આજે ચેકની એમાઉન્ટ છે બધાની સરખી છે કે અલગ અલગ રીતે છે?
કોઈની ફીસ 6,000 છે, કોઈની 15,000 છે, કોઈની 20,000 છે, એટલે અમાઉન્ટ એક સરખી નથી, અલગ અલગ છે બધી.
સેવા ભાવના કરે કેવું લાગી રહ્યું છે આપને?
મને આજે તો એટલું ખરેખર ફીલ થયું છે કે ખરેખર આ વસ્તુ કોઈ બી ભલે એક કોઈ બે કરવા જોઈએ હર વર્ષે આવું કંઈ ને કંઈ. અને દોસ્તો, મને શિક્ષણનું કેમ આવ્યું કે મને ખબર છે કે હું જ્યારે સ્કૂલ જતો હતો, સ્કૂલ પછી હું માર્કેટ બી કામ પર જતો હતો, મારી પરિસ્થિતિ બહુ ડાઉન હતી, એટલે મને ખબર છે કે શિક્ષણનું મહત્ત્વ શું છે, એટલે મેં એના ઉપર વધારે ભાર કર્યો.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા G24 news channel સાથે સમ્રાટ પાટીલ. તે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો, કોઈના હસબન્ડ નથી તો કોઈની માતા નથી, તેવા અનાથ જે બાળકો છે તેમને આખા વર્ષની ફી સાથે સાથે ઓનલાઈન તેઓ એજ્યુકેશન ભણી શકે મોબાઈલ દ્વારા, તેની પણ તેમને નેટ દ્વારા એ ફી અહીં ચૂકવશે. ખરેખર સમ્રાટ પાટીલ જેવા જે વ્યક્તિ છે જે જન્મદિવસની ઉજવણી કરી હતી તેને G24 news સલામ કરે છે. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.